એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં ટીવાય બીકોમના રિઝલ્ટના મુદ્દે એજીએસયુ ગ્રુપ દ્વારા ભારે સૂત્રોચ્ચાર સાથે ફેકલ્ટીના ડીનને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે એસવાય અને ટીવાય બીકોમ હોનર્સ સેમિસ્ટર ત્રણ અને પાંચની ઇન્ટરનલ પરીક્ષા સમાપ્ત થઈ ગઈ છે. ફેકલ્ટીના સત્તાધીશો દ્વારા ઇન્ટરનલ પરીક્ષાનું પરિણામ ચાલીસથી પચાસ દિવસમાં જાહેર કરવામાં આવે છે, જે ખૂબ જ વિલંબ કહેવાય. હાલના કોમર્સ ફેકલ્ટીના ડીન પ્રોફેસર જે કે પંડ્યાને જ્યારે વર્ષ બે હજાર વીસમાં ફેકલ્ટીમાં થનારી ઇન્ટરનલ પરીક્ષાની સંપૂર્ણ જવાબદારી આપવામાં આવી હતી, ત્યારે તેમના દ્વારા દરેક પરીક્ષાના પેપરના દિવસે મોડી સાંજે તેનું પરિણામ જાહેર કરી દેવામાં આવતું હતું, જેથી ફેકલ્ટી તથા વિદ્યાર્થીઓમાં આનંદનો માહોલ બનતો હતો. ફરીવાર જ્યારે પ્રોફેસર જે કે પંડ્યા એ કોમર્સ ફેકલ્ટીના ડીન છે, ત્યારે ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયનની માંગ છે કે હવેથી દરેક ઇન્ટરનલ પરીક્ષાનું પરિણામ પરીક્ષા સમાપ્ત થાય તેના પંદર દિવસની અંદર કહેવામાં આવે, જેથી વિદ્યાર્થીઓને વહેલી તકે તેમનું પરિણામ મળી શકે.
ફેકલ્ટી ઓફ કોમર્સના ડીન પ્રોફેસર જે કે પંડ્યા સરને આજરોજ ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન એજીએસયુના કાર્યકર્તાઓ દ્વારા ફેકલ્ટી ઓફ કોમર્સની મેઇન બિલ્ડિંગ ખાતે રજૂઆત કરવામાં આવી છે. સેકન્ડ યર બીકોમ અને થર્ડ યર બીકોમ ઓનર્સની ઇન્ટરનલ પરીક્ષા સમાપ્ત થઈ ગઈ છે અને આવનાર સમયમાં ફર્સ્ટ યર બીકોમ ઓનર્સની ઇન્ટરનલ પરીક્ષા શરૂ થવા જઈ રહી છે. તો આ ઇન્ટરનલ પરીક્ષાનું જે પરિણામ છે તે ફેકલ્ટી ચાલીસથી પચાસ દિવસની અંતરાલે આપતું હોય છે. તો વહેલી તકે, એટલે કે આવનાર પંદર દિવસની અંદર ઇન્ટરનલ પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે. એનું કારણ એ છે કે વર્ષ બે હજાર વીસમાં જ્યારે પ્રોફેસર જે કે પંડ્યા ડીન હતા, એમને ઇન્ટરનલ પરીક્ષાની જ્યારે જવાબદારી સોંપવામાં આવી હતી, તો તે જવાબદારીમાં ફેકલ્ટી ઓફ કોમર્સના જે તે સમયના ડીન હતા એમને એમને સાથે રાખ્યું હતું. અને બે હજાર વીસની અંદર જ્યારે પેપર લેવામાં આવતું હતું, પેપર થતો હતો, એટલે કે જે દિવસે જે પેપર હોય એ જ દિવસે એના સાંજે તે પેપરના પરિણામ જાહેર કરી દેવામાં આવતા હતા. તો જેથી વિદ્યાર્થીઓની અંદર ખુશીની લાગણી હોતી હતી અને તે લોકો પોતાના માર્ક્સ વહેલી તકે જોઈ શકતા હતા. તો અમારી રજૂઆત એ છે અને માંગ એ છે કે દરેક ઇન્ટરનલ પરીક્ષા, ખાસ કરીને સેકન્ડ યર અને થર્ડ યર બીકોમ ઓનર્સનું પરિણામ આવનાર પંદર દિવસની અંદર જાહેર કરવામાં આવે.